ચલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
ગુડ મોર્નિંગ બાળમિત્રો. આજની વાર્તા છે બાળ ગણેશની લીલા. કુબેરજી બધા દેવોના ખજાનચી. એમની પાસે અઢળક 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 ધન સંપત્તિ હતી. એ ગમે તેટલું ધન વાપરે ને તો પણ એમની સંપત્તિમાં ક્યારેય ઘટાડો જ નહોતો થતો. એટલે કુબેરજીની તો પોતાના ધન માટેનું અભિમાન વધતું ને વધતું જ જતું હતું. એમને પોતાના ધનનો દેખાડો કરવો પણ ખૂબ ગમતો હતો. એ વાર તહેવારે બધાને પોતાના ભવ્ય બાંધેલા મહેલમાં બોલાવે અને લોકો એમનો ધન વૈભવ જોઈને અભાજ રહી જાય ને એ બધું જોઈ અને કુબેરજીને બહુ મજા આવતી હતી. હવે એકવાર ફરીથી કુબેરજીને પોતાના ધનનું પ્રદર્શન કરવાનો વિચાર આવ્યો. હવે થયું કે આ વખતે હું શું કરું? એટલે એમને થયું કે ચલો, એમને એક ભવ્ય શાનદાર ભોજન સમારંભ ગોઠવ્યો કે જેમાં એમને બધા દેવોને આમંત્રણ આપ્યું અને પછી પોતાના ઈષ્ટદેવ મહાદેવજી ભગવાન શંકરને આમંત્રણ આપવા પોતે જાતે કૈલાસ પર્વત પર ગયા. માતા પાર્વતીને ભગવાન શંકર બેઠા હતા ત્યાં જઈને કુબેરજીએ પોતે ગોઠવેલ ભોજન સમારંભ મિજબાનીમાં આવવા માટે શંકર ભગવાનને વિનમ્રતાથી આમંત્રણ આપ્યું. હવે ભગવાન શંકરે તો એમને એમનો સ્વીકાર કરતાં કીધું કે હું તો મારો કૈલાસ પર્વત છોડીને જઈ ના શકું. ત્યારે માતા લક્ષ્મીએ એમના માટે એક સુઝાવ આપ્યો અને કીધું કે પ્રભુ, આપની જગ્યાએ આપના પુત્ર બાળ ગણેશને, ગજાનનને આપણે કુબેરજીના ભોજન સમારંભમાં મોકલી શકીએ ને? અને ભગવાનને બી આ પ્રસ્તાવ ખૂબ ગમી ગયો અને કુબેરજી તો આ પ્રસ્તાવ સાંભળીને અત્યંત ખુશ થઈ ગયા કે ભગવાન નહીં તો કંઈ વાંધો નહીં, એમના પુત્ર તો આવશે ને. અને કુબેરજી ત્યાંથી ખુશ થતાં થતાં પોતાના મહેલે ગયા અને જઈને એમણે તો ભોજન સમારંભની જોરશોરથી તૈયારીઓ શરૂ કરાવી દીધી. થોડાક દિવસ થયા અને ભોજન સમારંભનો દિવસ આવી પહોંચ્યો. કુબેરજીએ તો પોતાના ભવ્ય શાનદાર મહેલ હતો ને એને ચારેય બાજુથી સુંદર સજાવટ કરી અને અતિ સુંદર રીતે શણગાર્યો હતો. ખૂણે ખાંચરે બધે સોનાની ચાંદીની મોટી મોટી કલાત્મક મૂર્તિઓ ગોઠવી હતી.
બધે ફૂલના તોરણો લટકાયા હતા અને ધીરે ધીરે કરતાં બધા દેવો આવવાના શરૂ થયા. હવે આ ભોજન સમારંભ માટે કુબેરજીએ જાત જાતના અને ભાત ભાતના બધા વ્યંજનો અને મિષ્ટાનો બનાવડાવ્યા હતા કે જે ક્યારેય કદાચ કોઈએ ચાખ્યા પણ ના હોય એવા બધા મિષ્ટાનો બનાવડાવ્યા હતા અને એ પણ પાછા પુષ્કળ જથ્થામાં બનાવડાયા હતા. આ ભોજનની સ્વાદિષ્ટ ભોજનની સુગંધ મહેલમાં ચારેય બાજુ પ્રસરી રહી હતી. બધા દેવો આવ્યા, ભોજનની સુગંધ લેવા લાગ્યા અને ચારેય બાજુનો ધન વૈભવ જોઈ અને બધા એકદમ આભા થઈને બધું જોતા હતા. અને કુબેરજી આ જોઈને પાછા મરક મરક મલકાતા હતા. ધીરે થોડી વાર પછી બાળ ગણેશ મુસ્કુરાતા મુસ્કુરાતા ધીરે ધીરે ભવનમાં દાખલ થયા. કુબેરજી એમનું ભવ્ય સ્વાગત કર્યું અને પછી બાળ ગણેશને એમના સ્થાન ઉપર સુંદર આસન પર બિરાજમાન કર્યા. અને પછી કુબેરજીએ કીધું કે ગણેશજી, આપ નિશ્ચિંત થઈને ભરપેટ જેટલું ખવાય એટલું ખાઓ. મેં એટલા બધા વ્યંજનો અને મિષ્ટાન પુષ્કળ માત્રામાં બનાવડાયા છે કે ચાહે આપ જેટલું પણ ખાશો ને મારું બનાવેલું ખાવાનું ખૂટશે નહીં, એટલે આપ તો નિશ્ચિંત થઈ અને ભરપેટ જમો. ગણેશજી કશું બોલ્યા નહીં, એ મનમાં ને મનમાં હસ્યા અને ભોજન સમારંભ ચાલુ થયો. સેવકો આવી અને ગણેશજીની થાળીમાં ને બધાને પીરસવાનું શરૂ કર્યું. હવે ગણેશજીને તો જેવું થાળીમાં પીરસે ને તરત જ ગણેશજી એને સ્વાહા કરી જાય, તરત જ ખાઈ લે. સેવકો પીરસવાનું ચાલુ રાખ્યું, ગણેશજીએ ખાવાનું ચાલુ રાખ્યું અને પછી તો ગણેશજી કે હજી લાવો, હજી લાવો ખાવાનું. સેવકો તો દોડતા જઈને ખાવાનું લાવે રસોડામાંથી, ગણેશજીને પીરસે. પણ એમ કરતાં કરતાં તો થોડીક જ વારમાં રસોડામાં રાંધેલું બધું જ અનાજ, બધું જ મિષ્ટાન વ્યંજનો બધા ખલાસ થઈ ગયા. રસોડાના બધા તપેલાઓ તળિયા ઝાટક. કુબેરજી તો એકદમ છોભીલા પડી ગયા, શરમ શરમ અનુભવવા લાગ્યા. અને આ બાજુ ગણેશજી તો ખાવાનું લાવો, ખાવાનું લાવો ને મોટે મોટેથી બૂમો પાડવા લાગ્યા. હવે હવે તો કુબેરજીને એટલી બધી શરમ આવવા લાગી કે આ બધા દેવોની આગળ મારું તો અપમાન થઈ ગયું. એ દોડતા ગણેશજી પાસે ગયા અને કીધું કે ગણેશજી, આપ થોડીક ધીરજ ધરો, તમારે માટે બીજું નવું ખાવાનું બની જ રહ્યું છે, જેવું થશે કે તરત તમને પીરસવામાં આવશે. હવે આ સાંભળીને ગણેશજી તો સફાળા બેઠા થયા અને ઊભા થયા અને દોડ્યા રસોડા તરફ. કુબેરજી એમની પાછળ ગયા. ગણેશજી તો રસોડામાં જઈ અને તપેલામાં જે ખાવાનું બનતું હતું ને એ બધા તપેલામાંથી સીધું લઈ બધું ફટાફટ ફટાફટ આરોગી ગયા. બધું જ ખાવાનું ખલાસ, બાજુમાં પડેલા શાક, ફળો બધું જ ગણેશજી ખાઈ ગયા. હવે તો રસોડામાં ક્યાંય કરતાં કશું કરતાં કશું બચ્યું પણ નહોતું. એટલે કુબેરજી તો થરથર કાંપવા લાગ્યા. ગણેશજી તો કુબેરજીની સામે જઈને કેડ પર હાથ રહીને ઊભા રહ્યા અને કીધું કે કુબેરજી, મને ખાવાનું આપો, મને તો હજી પણ ભૂખ લાગી છે, નહીંતર મને ખાવાનું આપો, નહીંતર હું તમને જ અહીંયા ને અહીંયા ખાઈને મારા પેટમાં પધરાવી દઈશ.
કુબેરજી તો ઊભા ને ઊભા ત્યાં ને ત્યાં ઠરી ગયા અને પછી તો એમને તરત ખ્યાલ આવ્યો એટલે પોતાનો જીવ બચાવવા ઊભી પૂંછડીએ ભાગવા લાગ્યા. એ આગળ દોડે, ગણેશજી દડબડ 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 કરતા એમની પાછળ દોડે અને કુબેરજી તો હાંફતા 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 દોડતા દોડતા જઈ પડ્યા સીધા કૈલાસ પર્વત ઉપર, જ્યાં ભગવાન શંકર ધ્યાનમાં બેઠા હતા. એમના ચરણોમાં જઈને સીધા લાંબા સાષ્ટાંગ દંડવત કરીને કે પ્રભુ પ્રભુ મને બચાવો, મને બચાવવાનો પોકાર કરવા લાગ્યા. શંકર ભગવાને જોયું કે પાછળ ગણેશજી બી દોડતા દોડતા આવતા હતા, એટલે ભગવાને કીધું કે ગણેશ, આ બધું શું છે? ગણેશજીએ કીધું કે કુબેરજીએ તો મને કીધું હતું કે તમારે ખાવું હોય એટલું ખાઓ, પણ મને તો કુબેરજી ખાવાનું જ નથી આપતા, મારી તો ભૂખ હજી નથી સંતોષાઈ, મને હજી ભૂખ છે. શંકર ભગવાન હસી પડ્યા, એમને બધો જ ખ્યાલ આવી ગયો. એમને કીધું કે સારું સારું જા, માતા પાર્વતીએ તમારે માટે મોદક બનાવ્યા છે ને, એ મોદક જઈ અને તારી ભૂખ સંતોષ. ગણેશજી તો તરત ગયા અને ટોકરીમાં પડેલા ચાર મોદક ખાધા ને અને એમને સંતોષનો મોટો ઓડકાર લીધો. હા, કુબેરજી તો આ જોતા જ રહી ગયા, મારા આટલા બધા ખાવાનાથી સંતોષ ના થયો અને ચાર મોદકથી ભગવાનને સંતોષ થઈ ગયો ગણેશજીને. અને પછી એમને તરત જ પોતાની ભૂલ સમજાઈ ગઈ. એમને કીધું કે પ્રભુ પ્રભુ મને માફ કરો, આજે મને ગણેશજીએ સમજાવી દીધું કે મારા અભિમાનથી બનાવેલા ખાવાનાના કરતાં માતા પાર્વતીના પ્રેમથી બનાવેલા ચાર મોદકથી જ ગણેશજી તો સંતુષ્ટ થઈ ગયા. મારા અભિમાને જ મને તોડ્યો છે, હવેથી હું ક્યારેય અભિમાન નહીં કરું, પ્રભુ મને માફ કરી દો. એટલે બાળ ગણેશે આવી રીતે કુબેરજીનું કાયમ માટેનું એમનું અભિમાન એમનામાંથી દૂર કર્યું.
ચાલો જોવા ચાલો જોવા નવી જાતનું સરઘસ જાય.
ભાત ભાતના સુર તાલમાં જાત જાતના ગીતો ગાય.
ચાલો જોવા ચાલો જોવા નવી જાતનું સરઘસ જાય.
ભાત ભાતના સુર તાલમાં જાત જાતના ગીતો ગાય.
સૌની આગળ ચકલી ચાલે, ગીત ગાતી ચી ચી ચી.
કલબલ કરતી કાબર પાછળ બતક ભાઈ કરતા કી કી.
મિયાઉ કરતો મોર ચાલતો, કાકા કરતા કાગડા ભાઈ.
કુહુ કુહુ કોયલ ગાતી, કુકડે કૂક કુકડા ભાઈ.
ચાલો જોવા ચાલો જોવા નવી જાતનું સરઘસ જાય.
ભાત ભાતના સુર તાલમાં જાત જાતના ગીતો ગાય.
મિયાઉ મિયાઉ બિલ્લી ગાતી, how how કરતા કૂતરા ભાઈ.
બે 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 બકરી ગાતી, હોચી હોચી ગધા ભાઈ.
ઈ હી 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 ઘોડો કરતો, હુકી હુકી શિયાળ ભાઈ.
હુપ હુપ કરતા વાંદરા ભાઈને અંભા અંભા ગાતી ગાય.
છોકરાઓને ગમત થઈ ગઈ, જોવા જેવું સરઘસ જાય.
ભાત ભાતના સુર તાલમાં જાત જાતના ગીતો ગાય. ચાલો જોવા ચાલો જોવા નવી જાતનું સરઘસ જાય. ભાત ભાતના સુર તાલમાં જાત જાતના ગીતો ગાય.
ચાલો
જોવા ચાલો જોવા નવી જાતનું સરઘસ જાય. ભાત ભાતના સુર તાલમાં જાત જાતના ગીતો ગાય.
ચાલો જોવા ચાલો જોવા નવી જાતનું સરઘસ જાય.
ભાત ભાતના સુર તાલમાં જાત જાતના ગીતો ગાય.